ગેરંટીથી ફ્રેન્ડ્સ, તમે આવી લસણની નવીન વાનગી ક્યારેય નહીં ટ્રાય કરેલી હોય. મારા દાદીમાએ શીખવેલી આ લસણની નવીન વાનગીની રેસીપી ફ્રેન્ડ્સ આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાની છું, જે ફક્ત શિયાળામાં જ બનાવવામાં આવે છે. સાથે જ તેને દેશી ચૂલા ઉપર બનાવવામાં આવે છે, એટલે તેના ટેસ્ટનો તો કંઈ જવાબ જ નથી. આ કડકડતી ઠંડીમાં જો આવી લસણની નવીન વાનગી મળી જાય ફ્રેન્ડ્સ, તો બીજું શું જોઈએ? તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લસણની નવીન વાનગી. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો તમારે આ રીતે ચૂલા ઉપર માટીનું વાસણ રાખી દેવાનું છે. બને ત્યાં સુધી માટીના વાસણમાં બનાવશો ને ફ્રેન્ડ્સ, તો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. તો હવે આપણે પાણીને ગરમ થવા માટે રાખેલું છે. ત્યાં સુધીમાં આપણે લઈ લેવાનું છે બીજા વાસણની અંદર પાણી. તેમાં આપણે લસણને સારી રીતે ધોઈ લેવાનું છે. અહીંયા ફ્રેન્ડ્સ, લસણનું કોઈ પરફેક્ટ માપ નથી, તમને જેટલું લસણ પસંદ હોય ને તે રીતે તમે ઉમેરી શકો છો. લસણને આપણે સારી રીતે ધોઈને ઉપયોગમાં લેવાનું છે. આ રેસીપી આજે ખાસ કરીને જે લસણ ડુંગળી ખાતા હોય ને એના માટે છે. અને આ વાનગી ફ્રેન્ડ્સ જોઈ લેશો ને એટલે આના ફેન થઈ જવાના છો. અઠવાડિયામાં 2 દિવસ બનાવશો શિયાળામાં, એટલી સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. હવે લસણને સારી રીતે આપણે ઘસી લેવાનું છે અને ઉપરની એક એક ફોતરી કાઢી લેવાની છે. જો લસણની કોઈ કડી ખરાબ હોય ને તે આપણે કાઢી લેશું. આ રીતે ઘસીને 2થી 3 પાણીએ સારી રીતે લસણને આપણે સાફ કરી લેવાનું છે, જેથી તેના ઉપર કોઈ પણ પ્રકારની ધૂળ માટી ચોટેલી હોય તે બધી નીકળી જાય. તો આપણે બધું લસણ 2થી 3 પાણીએ ધોઈને તૈયાર કરી લીધું છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે લઈ લેવાનું છે આ રીતનું એક સ્ટેનર. ત્યાં સુધીમાં આપણું પાણી પણ ઉકળવા લાગેલું છે, તમે અહીંયા જોઈ શકો છો. આ વાનગી ફ્રેન્ડ્સ ચૂલામાં બનાવશો ને તો આનો ટેસ્ટનો તો કંઈ જવાબ જ નથી, એટલી સરસ ટેસ્ટી અને ફ્લેવરફુલ બનીને તૈયાર થશે. પણ તમે ગેસ ઉપર પણ બનાવી શકો છો. હવે આ રીતે લસણને આપણે સ્ટેનરમાં રાખી દેવાનું છે. તો મેં અહીંયા 500 ગ્રામ જેટલું લસણ લીધેલું છે. હવે લસણ ઉપર આપણે આ રીતે હળદર પાવડર છાંટી દેવાનો છે. એક એક લસણ ઉપર આ રીતે હળદર આવી જાય તે રીતે આપણે હળદર પાવડર છાંટી દઈશું અને ઉપરથી થોડું થોડું નમક પણ છાંટી દેવાનું છે લસણના ગાંઠિયા ઉપર, જેથી ખૂબ જ સરસ એવી ફ્લેવર આવે. આ શિયાળાની કડકડતી ઠંડીમાં આવી દેશી વિસરાતી જતી વાનગી ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. જો તમે ક્યારેય નથી બનાવીને ફ્રેન્ડ્સ, તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. મારા દાદીમાં શિયાળાની ઠંડીમાં આ વાનગી ખૂબ બનાવતા હતા, અત્યારે તો ખૂબ ઓછા લોકો બનાવતા હોય છે. લસણ ઉપર આ રીતે આપણે એક પ્લેટ ઢાંકી દેવાની છે અને આ પ્લેટ ઉપર આપણે પાણી ઉમેરી દઈશું, જેથી પાણીની વરાળે લસણ છે તે સરસ સ્ટીમ થઈ જશે.
10થી 15 મિનિટ જેટલો સમય લાગશે, ઘણી વખત વધુ સમય પણ લાગી શકે છે. ત્યાં સુધીમાં લસણ છે તે સરસ સ્ટીમ થઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, 10થી 15 મિનિટ પછી લસણ છે તે આ રીતે સરસ સોફ્ટ થઈ ગયું છે. તમે અહીંયા ફ્રેન્ડ્સ જોઈ શકો છો, લસણની કળીઓ છે તે સરસ આ રીતે મેશ થાય છે. એટલે હવે આપણે લસણને નીચે ઉતારી લેશું અને ઠંડુ થવા માટે રાખી દેશું. ત્યાં સુધીમાં આપણે લઈ લેશું 100 ગ્રામ જેટલું ચવાણું. તેને આપણે મિક્સર જારમાં ઉમેરીને ક્રશ કરી લેશું. તો અહીંયા આપણે રાખી દીધું છે એક પેન, તેની અંદર આપણે ઉમેરવાનું છે તેલ. તો આપણે અહીંયા 150 ગ્રામ જેટલું તેલ લીધું છે. તેલ ફ્રેન્ડ્સ અહીંયા સિંગ તેલ લેશો ને તો ખૂબ જ સરસ ફ્લેવરફુલ આ વાનગી બનીને તૈયાર થશે. તો તેલને આપણે સારી રીતે પહેલાં ગરમ થવા દેશું. તેલ ગરમ થાય ને એટલે તેની અંદર આપણે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરવાની છે. રાઈ સારી રીતે ફૂટી જાય ને પછી 1 ચમચી આપણે જીરું ઉમેરી દઈશું. રાઈ જીરાને સારી રીતે આપણે આ રીતના કકડાવી લેવાનું છે. હવે લઈ લેશું આપણે અહીંયા થોડું એવું ક્રશ કરેલું લસણ. લસણને સારી રીતે આપણે સાતળવાનું છે. આપણે અહીંયા લસણનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરવાનો છે ફ્રેન્ડ્સ, જેથી ખૂબ જ સરસ ફ્લેવરફુલ આપણી વાનગી બનીને તૈયાર થાય. તો લસણને આપણે તેલમાં સારી રીતે પહેલાં આ રીતના સાતળવાનું છે. એક લસણ સારી રીતે સતળે છે ને ફ્રેન્ડ્સ, પછી તેની અંદર આપણે ઉમેરી દઈશું મીઠો લીમડો, જેથી લીમડો છે તે કાળો ન પડી જાય અને સરસ એવો તેનો ફ્લેવર છે તે આપણી વાનગીની અંદર આવી છે. હવે ઉમેરી દઈશું 2થી 3 નંગ મીડિયમ સાઇઝની કટ કરેલી ડુંગળી. ડુંગળીને આપણે ઝીણી સમારીને જ ઉમેરેલી છે. તમારે અહીંયા પ્યોરી ઉમેરવી હોય તો પ્યોરી કરીને પણ ઉમેરી શકો છો. તો ડુંગળીનો કચાશ ન નીકળે ને ત્યાં સુધી આપણે ડુંગળીને સારી રીતે આ રીતના તેલની અંદર સાતળવાની છે. વચ્ચે વચ્ચે આપણે ચલાવતા પણ રહેવાનું છે, કારણ કે ચૂલા ઉપર બનાવીએ છીએ એટલે અહીંયા ગેસની ફ્લેમ આપણે ધીમી ફાસ્ટ કરીએ તે ન થાય, એટલે આ રીતે ચલાવતા જ રહેવાનું છે, છોડવાનું જરા પણ નથી. 5 મિનિટ માટે આપણે ડુંગળી સાતડી લઈને પછી તેની અંદર આપણે ઉમેરી દેવાના છે ક્રશ કરેલા ટમેટાં. ચોપરની અંદર આપણે ટમેટાને ક્રશ કરીને ઉમેરેલા છે. અને અહીંયા ફ્રેન્ડ્સ સિઝન છે ને એટલે દેશી ટમેટાનો જ યુઝ કરવાનો, જેથી તેની અંદર ખટાશ અને પાણીનો ભાગ વધારે હોય, તેને લીધે આપણી આ વાનગી ખૂબ જ સરસ ફ્લેવરફુલ બનીને તૈયાર થાય. તો હવે તેની અંદર સ્વાદ અનુસાર નમક અને તમને જેટલી તીખાશ પસંદ હોય તે મુજબ તમારે લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું છે અને સારી રીતે આ બધી વસ્તુને થવા દેવાની છે. જ્યાં સુધી કિનારાથી તેલ અલગ ન થઈ જાય ને ફ્રેન્ડ્સ, ત્યાં સુધી તમારે તેને સાતળતા જ રહેવાનું છે. સાથે આપણે અડધી ચમચી જેટલી હળદર પાવડર પણ ઉમેરી દઈશું. ઘરના સિમ્પલ મસાલાથી જ આ વાનગી આપણે તૈયાર કરીશું. આમાં આપણે બીજા કોઈ જ નવીન મસાલા ઉમેરવાની જરૂર નથી. પાણી ઉમેરવાની ફ્રેન્ડ્સ ઉતાવળ જરાય નહીં કરવાની. આ રીતે તેલ છૂટું થઈ જાય પછી જ આપણે તેની અંદર પાણી ઉમેરવાનું છે. તો આપણે ટોટલ અહીંયા 1 લીટર જેટલું પાણી ઉમેરેલું છે. આ વાનગી છે તે 15થી 20 વ્યક્તિઓ માટે બનીને તૈયાર થશે. આ રીતે કિનારાથી તેલ અલગ થઈ જાય ને પછી જ આપણે તેની અંદર પાણી ઉમેરવાનું છે.
તો આ રીતે એક બોઇલ આવી જાય ને પછી તેની અંદર આપણે જે બાફેલું લસણ હતું તે ઉમેરી દેવાનું છે. તમે અહીંયા ફ્રેન્ડ્સ જોઈ શકો છો કેટલી સરસ આપણી ગ્રેવી અહીંયા તૈયાર થઈ ગઈ છે. આ વાનગી બનાવશો ને ફ્રેન્ડ્સ એટલે એની સુગંધ છે તે બીજા ત્રીજા ઘરે આવશે, એટલી સરસ ફ્લેવરફુલ આ વાનગી તૈયાર થાય છે. અને એકવાર બનાવી લેશો ને ફ્રેન્ડ્સ તો તમે તેના ફેન થઈ જવાના છો, એટલી સરસ ટેસ્ટી બનીને તૈયાર થવાની છે. હવે બધી વસ્તુને આ રીતે આપણે મિક્સ કરી દેશું અને 5થી 7 મિનિટ માટે આપણે તેને આમનમ જ થવા દેશું. 5થી 7 મિનિટ પછી આપણે ફ્રેન્ડ્સ તેની અંદર જો જરૂર લાગે તો આપણે પાણી ઉમેરશું અથવા આપણે આમનમ જ તેને થવા દેશું. તો અહીંયા જોઈ શકો છો 7થી 8 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને લસણ પણ સારું એવું સોફ્ટ થઈ ગયું છે. લસણને તમે ઉમેરો પછી 5થી 7 મિનિટ માટે સારી રીતે ગ્રેવી સાથે થવા દેવાનું છે. હવે તેની અંદર આપણે ઉમેરવાનો છે આપણે જે 100 ગ્રામ જેટલું ચવાણું હતું ને તેને મિક્સર જારની અંદર સારી રીતે ક્રશ કરી દીધું હતું, એટલે એ ચવાણું હવે આપણે ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. ચવાણું ઉમેરી દઈ પછી પણ 5 મિનિટ માટે થવા દેશું. તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો વાડી પ્રોગ્રામમાં બનતું શિયાળા સ્પેશિયલ આખા લસણનું સબ્જી બનીને તૈયાર છે. ઘણા લોકો આને લસણના ફેદા પણ કહેતા હોય છે. તો આ રીતે સબ્જી તૈયાર થઈ જાય પછી ઉપરથી આપણે તેની અંદર ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો ઉમેરી દઈશું. બસ સિમ્પલ મસાલા સાથે જ આપણે આ સબ્જી બનાવેલી છે ફ્રેન્ડ્સ. બાજરાના રોટલા સાથે તો આ લસણનું શાક ખાવાની કંઈક મજા જ અલગ હોય છે. તો સબ્જી બનીને તૈયાર છે ફ્રેન્ડ્સ. તો ચાલો હવે સબ્જીને આપણે સર્વ કરીશું. તો આપણું લસણનું શાક, બાજરાના રોટલા, સલાડ, દહીં, ગોળ અને લસણની ચટણી રેડી છે ફ્રેન્ડ્સ. તો ચાલો શિયાળા સ્પેશિયલ નવીન વાનગી ખાવા જે તમે ક્યારેય નહીં બનાવેલી હોય. ઘણા ઓછા લોકો હોય છે જે શિયાળામાં લસણનું શાક બનાવતા હોય છે ફ્રેન્ડ્સ. તો બીજા બધા સબ્જી ખાવા કરતાં એકવાર આ રીતે તમે લસણનું શાક ખાઈ લેશો ને તો પંજાબી સબ્જી પણ ભૂલી જશો, એટલું સરસ ફ્લેવરફુલ આ સબ્જી બનીને તૈયાર થાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવે ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. આ સબ્જીને ઉપરથી લસણનો ગાંઠિયાનું મૂળ હોય ને ત્યાં તમે પ્રેસ કરશો ને એટલે બધી લસણની કળીઓ છે તે આગળ આવી જશે અને ઉપરનો છોતરાનો ભાગ છે તે અલગ થઈ જશે. પછી બાજરાના રોટલા સાથે ચોળીને ખાવાની કંઈક મજા જ અલગ હોય છે ફ્રેન્ડ્સ. આ રીતે આ સબ્જી ખાવાની હોય છે. જો અહીંયા તમને પસંદ હોય ને તો સબ્જીની ઉપર તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો, જેથી ખૂબ જ સરસ ફ્લેવરફુલ આ સબ્જી લાગશે. તો જરૂરથી ટ્રાય કરજો.